થોડા આગા કહી ગયા એટલે માતાજી મેલોડી હવા વેતની નાગડી બની ની હાથડી ના પાટીએ તેથી હામો લટાકો દીધો કે મારા રાજિયા હું મેલોડી તારી ખબર લેવા આવી છું મને ઓળખી લે સાહેબ તેથી આ મારા બે હાથ જોડીને માતાજી ની વિનંતી કરે કે મારી મને ડર લાગે છે યાદ આવું મારી મને ડર લાગે છે યાદ આવું ને એક વાર બે વાર ને ત્રીજી વાર જ્યાં હાથ જોડ્યા ને સાહેબ હવા વેતની નાગણી રૂપિયા જવડી ફેન માંડેલી મેલડી ની સામો રાજીયા ભુવાઈ જતી માતાજી મેલડી ને સામુ હાથ જોડ્યા ને ત્રીજી વાર એટલે મેલડી નહીંથી ગયા તો ખરા પણ એના શરીરમાં આવેશ કરી ગયો હું મેલડી છું તેથી કોઈ આરે નહોતું સાહેબ તેથી કોઈ હારી નતું બાજુની હોટલેથી માણસ આવ્યો કે ભાઈ ધુણે કેમ કોણસો બાપા તક હું મેલડી છું હામા કાંઠા રાજુએ મેલોડી કીધું મેલડી શું મેલોડી આવીશું પણ કઈ વાંધો નહીં ભલે મેલોડી આવી વેળા વેળાવાળી કઈ વાંધો નહીં મળ્યા તારું બાળક છે વેળા વાળી છે પણ અત્યારે તું આના તારા થાય માનતા કરવા માતાજી મેલડી અને થાનકી થયા હામાં હોટલ વાળા માણસ રાજુભાઈ વાત કરી તમારે ફોળી હોતડી ને હામા કાંઠે મેલડી આવી હતી પણ આજ સુધી કોઈને આવતી નથી મેલડી તમારી પાસે આવી છે હજી ભાઈ ને વિચાર આવ્યો મેં કોઈ દાડો નામ નથી લીધું ક્યાં વહોતડી આવ્યું એ મને ખબર નથી ક્યાં કાઠો આવ્યો એ મને ખબર નથી ક્યાં મેલડી બેઠી મને ખબર નથી પણ મેલડી મારી આવી વિચારવા ને વિચારમાં ઘણો બધો વિચાર કર્યો પણ કાઈ વાંધો નહીં જે કાઈ થયું મારી ચામુંડા ભેગી છે ને હોળી ચામુંડા નામ લઈને ધજા લઈને મને હાલવા સાહેબ છોટેલા ભોગી જાય પરિવાર બધો આવી જાય મયુર ને પગે લગાડવાનો છે માતાજી ની માનતા પૂરી કરવાની છે સવારમાં માં દી ઉગે નો ઉગે એ પેલા માતાજી જોગમાં એ ચામુંડા નો ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું ડુંગર ચડી રહે ને કે ન્યાકો ગજાણો માણા આકલો મારી ને મારી ચામુંડા આકલો આવ્યો ખમા ચામુંડા છું હવે આખેલી સાહેબ ને કોઈ ને ઓળખાય નહીં એવા માણસ ધોણી ને કીધું ચામુંડા છું મારા રાજ્યા જોગીજ ચોકની ની માલિપા તારી માનતા તો કોઈ કરી લઉં છું હું ચામુંડા પણ આ તારું કળું કેતી માર્ગ ની માલિપા જે તને મળી છે ને એને લેજે એ તારો સુધારી દે તો હું તારી કુળદેવી ચામુડા બીજું પ્રમાણ મારી જોગમાં ચામુંડા એવું ના પહાડ ની માથે કુળદેવી જોગમાં એ માયા આપી દીધું છે જો પ્રમાણ ભગવતી જોગમાં અહીં મારી ચામુંડા વિશ્વ ઉજવડી કોઈ ચોટીના પહાડની માથે આપી દીધું છે માનો મન વિચાર ઘણી વાર આવે કે આવું મારી હારે કેમ બી છે મારી ચામુંડાએ મને સંકેત આપ્યો મારી ચામુંડાએ મને ખમાકી કીધી પણ મારી આયેરે મનોમન મનોમન પોતે પોતે ઘોટાવી શકે મારી હારે આવું કેમ બીજું છે બરોબર કરીએ એક દી સમય એવો બનવો હશે મારી મેલડી ને કઈક વાતો રાખી હોય છે મારી હામા કાંઠાની મેલોડીને સાહેબ માણસ જેમ કેમ મળદું થઈ જાય લાકડા જેવું લાકડું થઈ ગયું પરિવાર બધો મૂંઝાણો એટલે બાર થી ભુવાન બોલાવ્યા કે ભાઈ આવો ને કઈક તમારું થઈ ગયું છે રાજુભાઈ લાકડા જેવું લાકડું થઈ ગયું

મને ઓળખી તો લ્યો કોઈ કારણ જગત માં મારા રાજ્યનું નું ભલું કરવા આવીશું જગત ના ચોક ની માલિકા મારો રાજ્યો મને હાથ સીધે આમ જોઈને પહોંચવાનો હિસાબ લઈને પાછી ન વળું તેથી જગત ના ચોક ની માલિકા હું ખામા ની મેલડી ન હતું બેઠો છે પરિવાર બેઠો છે વાત માલી વાત છે બધી વાતો નીકળે તો રાજુભાઈ ના બાએ તેથી વહમો ટકોરો મારી મેલડી ને કીધું મારી મેલડી કદાચ તું આવી હો અને અમારું ભલું જ કરવું હોય ને તો મારી પેલા અમારે કઈક બે પાંચ કામ તો કરી દે તમને ખબર પડે કે મેલડી આવી મેલડી તું આવી એનું પરમાણ આજ મેલડી બોલું તમે સાંભળો પણ જોજો મારી વાત માલપા થી ફગતા નહી કદા આજ બોલું અને લોટામાં લીટા નો કરતી જાવ તેથી ના હામા કાંઠા ની

દિવસ ની બોલ્યા ની મેલડી બોલી થી રે છત્રી દાડા ની માલિકા તમારું કામ કરીને પાછી આવું એટલે મન મેલડી ના સ્થાનક દઈને બેખાડવી પડે અને મન પૂંજવી પડે તેથી મારી જોગ માયા મેલોડી ને સાહેબ કઈક વાત રાખી હતી માડી ને કીધું તેથી માડી ના મોઢા માંથી નીકળ્યા હતા શબ્દો માડી કદાચ છત્રી દાડા ની માલિફા મારું કામ કરીને પાછી આવી ને તો કદાચ મારું કુટુંબ માને કે નો માને બીજા કોઈ માને કે ન માને પણ મારા દીકરા ને ઝાપટ ઠોકી નહીં કહીશ કે મરીશ ક્યાં સુધી મેલડી ને મૂકી દઉં તારી માડી અમે અમારો જે પરિવાર છે ને મરશું ક્યાં સુધી મેલડી તમને મૂક્યું

એ છત્રી દાડાની ની માલપા મારી હામા કાઠાની મેલડી જે જે કામ સીંધ્યા હતા ની પૂરું કરીને પાછી આવીને ઉભી રહી ગઈ છે કે ભાઈ મારો વ્યવહાર મને આપી ગયો છત્રી દાડામાં બધાય બધા કામ કર્યા ને પછી મારી મેલડી ને બે કાઢી છે જેથી બેઠી ને તેની મેલોડી બોલી થી કદાચ રંગ શનિ એમાંથી રાજા બનાવી હા આ તારો છે ને એમ મારોય છે એ કોઈ દાડો જો કદાચ અવળા માર્ગે ડગલું માંડવા દઉ તે દીધો હામા કાંઠા ની હોતા જગતમાં મારી મેલડી મળી જાય મારી મેલડી મળી જાય મળી જાય એને ના હોય શિયાળા રવાદ્યા નહીં રવા દે મારી મેલડી બાડા પશ્યમ મરવા દે નહીં દ્યા નહીં મારી મેલડી મરવા દે નહી સાહેબ તેથી રાજુ ભવાની ગિલખલાટ ઉગ્યો છો કે મારી મેલડી આવ્યા છે કદાચ જો મારી મેલડી આવ્યા હોય ને તો મારી મેલડી પાસે મારે મારી નું થઈ જવું છે સાહેબ ભૂતોનો ભવિષ્ય શરીર છે ને સાહેબ પંચ તત્વનું છે ચોવીસ કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કાંઈ આપણો મળમૂત્ર કે સાહેબ બધુંય સમય

મારી મેલડીની દોડ જયારે ન સૂટે ને ક્યાં સુધી તારા કામના તારા ગામના પાદરના જાળવા ન જોતો જાઉં મેલડી તને કહું છું સાહેબ ક્યાં સુધી મેલડીની દોડ જયારે નથી છૂટી ને સાહેબ ક્યાં સુધી એને એના ગામના જાડવા નથી જોયા મૂળ વાંધી કરતો તો સાહેબ જેથી મેલડીનું થાવા માટે સાહેબ આની જગતમાં થઈ ગયો હૃદયમાં મારા આંગણા સુધી મેલડીએ ધક્કો ખાધો છે ને કદાચ મેલડી નો

મારી મેલોડી કે કદાચ મારા રાજ્યા આજ કદાચ મારા ચીંધેલા ને મારા ચિતરેલા આજ કદાચ માર્ગે હાલે છો ને તારા હાથ ની માલી કળો થાય છે તારા હાથ ની માલી પા જુવા રાતે ઉગાડ્યા છે પણ નવ થી મારો થઈને મારી સામે બે જોઈ નવ દાડા ની માલિપા સાહેબ આ પંતના શરીર ની માલિપા એ એક તો કોઈ ડાઘ પડવા દઉં કે એમાં કઈ બીજો ફેરફાર થવા દઉં તેથી હોતળીના હામા કાંઠાની મેલોડી ના હોતા